રાજકોટના જંગલેશ્વરમાં જે ડિમોલેશન પર હાઈકોર્ટે સ્ટે મૂક્યો છે.
પાછા આપણા મૂળ વતનમાં આવો અને જે પણ હજી નથી આવે એ લોકો પણ સામાન લઈને આવો.
એક છત હેઠે તમામ જ્ઞાતિ, તમામ જાતિ, તમામ ધર્મ અને તમામ લોકો એક જ છત હેઠે ભેગા થઈ અને આમાં મહેનત કરી છે. દિવાળી જેવું આયોજન થઈ ગયું છે કે આજે દિવાળી છે, માણસો બધાના ઘરે પ્રકાશ આવી ગયો છે.
આશરા મૂકી મૂકીને અમારે જાવું કેવું થતું હોય? આખી જિંદગીના અમારી કમાણી વહી જાય, અમને કોણ આ કામે ન કરી શકતા હોય.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. જંગલેશ્વર વિસ્તારમાં જે ડિમોલેશનની કામગીરી હતી તેના પર હાઈકોર્ટે સુનાવણી કરવાની જે વાત કરી હતી તે બાબતમાં હાલ સ્ટે મૂકવામાં આવ્યો છે. રાજકોટના જંગલેશ્વરમાં જે ડિમોલેશન પર હાઈકોર્ટે સ્ટે મૂક્યો છે. 27 જાન્યુઆરીએ રહેવાસીઓને ઘર ખાલી કરવા માટેની જે નોટિસ આપી હતી તે અગાઉ GRT એટલે કે ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં અરજદારો અપીલ માટે ગયા હતા. જેથી કોર્ટે હવે કહ્યું છે કે GRT 3 મહિનામાં અપીલ નક્કી કરે. એટલે આ જે સ્ટે છે 3 મહિનાનો મૂકવામાં આવ્યો છે. 3 મહિના સુધી સ્થાનિકોને રાહત મળી છે એવું પણ આપણે કહી શકીએ. અને હવે GRT એટલે કે ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલ છે એ નક્કી કરશે. હાઈકોર્ટે 202ની જે નોટિસ છે રદ નથી કરી, પણ હા, આ નોટિસની સામે તેમને ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં જવા માટે કહ્યું છે. એટલે હાલ 3 મહિના પૂરતો સ્ટે મૂકવામાં આવ્યો છે અને તેમને વધારે જે આગળની પ્રોસેસ કરવાની છે તેના માટે તેમને GRTમાં જવા માટે કહ્યું છે. તો સમગ્ર બાબતને લઈને સ્થાનિકોનું શું કહેવું છે તેના પર નજર કરીએ.
શું કહેશો, જે હાઈકોર્ટ દ્વારા રાહત આપવામાં આવી તેને લઈને?
તો સારું, ભગવાન માતાજી બધાને સુખી રાખે અને અમારા વેલનાથ બાપુના આશીર્વાદ. અને અમે અહીં બસો બાઈ તો વિધવા જ થઈ. અમારું કોણ આશરા મૂકી મૂકીને અમારે જાવું કેવું થતું હોય? આખી જિંદગીના અમારી કમાણી વહી જાય, અમને કોણ આ કામે ન કરી શકતા હોય.
મયુરભાઈ, જે રીતના આજે નોટિસ હતી અને હવે એમાં ક્યાંક રાહત મળી છે, કેવી ખુશીનો માહોલ અહીં?
ટૂંકામાં કહી તો દિવાળી જેવું આયોજન થઈ ગયું છે કે આજે દિવાળી છે, માણસો બધાના ઘરે પ્રકાશ આવી ગયો છે. આજે રાત્રે જે ચૂલામાં રંધા છે ને એ લોકોની જે આ ઉપરવાળાની જે દુઆ હતી એનાથી આ ચૂલો એનો રંધા છે. અને આજમાં ખાલી તમને ટૂંકામાં એટલું જ કહેવું, તમામ પત્રકાર મિત્રો, તમામ સોશિયલ મીડિયામાં જે એક્ટિવ હતા એ લોકો, તમામ આગેવાનો, આ બધાને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે બધાએ આમાં ભેગા થયા ત્યારે જ આ શક્ય બન્યું છે. અને સૌથી મોટી કુદરતની મહેરબાની કે એક છત હેઠે તમામ જ્ઞાતિ, તમામ જાતિ, તમામ ધર્મ અને તમામ લોકો એક જ છત હેઠે ભેગા થઈ અને આમાં મહેનત કરી છે. તો એ સૌનો હું આભાર માનું છું અને ઉપરવાળા આવી રીતના જ આપણે મદદરૂપ થાય અને અમને આગળ પણ સફળતા આપે.
જે રાહત આપી તે બાદ હાલ અત્યારે લોકો છે તે ઘર તરફ પરત વળી રહ્યા છે. પહેલા લોકોએ મકાન ખાલી કર્યા હતા, આ મુદ્દે શું કહેવું?
પહેલાં તો હું આભાર માની લઉં બધાનો કે હાઈકોર્ટનો પણ આભાર, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો આભાર, જે અમને મદદરૂપ થયા એ કોંગ્રેસ પાર્ટીઓના પણ આભાર માનીએ છીએ. બીજું કે હવે જે લોકો ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે એ લોકોને એવું છે કે અમે જે નવા ઘરે ગયા હતા ને ભાઈ, તો નવા ઘરે એ લોકોને ઊંઘ પણ નહોતી આવતી, કેમ કે એક 40-40 વર્ષથી એક જગ્યાએ તમે રહેતા હો તો તમને થોડું પણ ડિસ્ટર્બ થાય ને, આપણે એક કલાક પૂરતા ક્યાંક આડાવડા થાય ડિસ્ટર્બ થઈ જાય છે. તો હું એ લોકોને એ કહેવા માગું છું કે આવો પાછા આપણા મૂળ વતનમાં આવો અને જે પણ હજી નથી આવે એ લોકો પણ સામાન લઈને આવો. એ લોકોનો પણ આભાર કે અમને અત્યારે સાથ સહકાર આપ્યો. મોટો લતાવાસીનો બધાનો પણ આભાર, આગેવાનનો આભાર. અને અત્યારે જે આપણે જે જગ્યાએ ઊભા છીએ ને એ વેલનાથ દાદાનું મંદિર છે. વેલનાથ દાદાનું મંદિર એ અમારા વિસ્તારનું એપી સેન્ટર ગણાય અને આ જ વેલનાથ દાદાના મંદિરની છત હેઠે બધા ધર્મ, નાત, જાત બધા વાળા વીખીને અમે એક સાથે જે મહેનત કરીને બધાનો આભાર, મીડિયા મિત્રનો આભાર, અમારા પોલીસ સ્ટેશન વિસ્તાર ભક્તિનગર પીઆઈ સાહેબ, સર્વે સાહેબનો ખાસ આભાર કે એને અમને આમાં બધામાં મદદરૂપ થયા.
એટલે અત્યારે હાલ પૂરતા સમાચાર છે. આમ તો અત્યારે જંગલેશ્વરમાં જે ખૂબ મોટા પાયે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, કરોડોની સરકારની જમીન છે, ખૂબ મોટી સંખ્યામાં લોકોનું ઘર ત્યાં આવેલા છે અને એક જ ઝાટકે જ્યારે અચાનક તેમને નોટિસ મળી છે અને ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે, એટલે બેઘર થવાવાળા લોકોની સંખ્યા પણ ખૂબ મોટી છે. એટલે તેમનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ અત્યારે તે પક્ષ તેમના તરફથી બોલી રહ્યું છે અને કોઈ વૈકલ્પિક સુવિધા કરવામાં આવે આ રીતની માંગ પણ કરવામાં આવી રહી છે. પણ હાલ આ સમાચાર છે કે 3 મહિના માટે સ્ટે મૂકવામાં આવ્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે હવે નવી અપડેટ શું સામે આવે છે અને આ સ્ટે બાદ હવે શું કાર્યવાહી કરવામાં આવે છે. સમગ્ર મામલાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરીથી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.